પાણીની પારાયણ છે તે શરૂ થઈ ચૂકી છે. રાજકોટના રેલનગર વિસ્તાર એટલે કે ડેપ્યુટી મેયરનો વોર્ડ કહેવામાં આવે છે કે જ્યાં સોસાયટીના લોકો છે ત્યાં લોકોને પાણીની સમસ્યાનો સામનો કરવી પડી રહ્યો છે. તો બીજી બાજુ વેરા બિલને લઈને પણ તેઓની માંગ છે કે પાણી વગર વેરાઓ છે તે મોકલી દેવામાં આવે છે. આપણે પહેલા જે આગેવાન છે તેઓની સાથે વાત કરશું. તેઓ શું આખું શું ઇસ્યુ છે, કયા વિસ્તાર છે, શું છે,
આપણે એમાં છે એવું છે કે આપણે રેલનગર વિસ્તાર છે, અમારે નળવેરા આવ્યા છે. નળવેરા એવું છે કે સીધા તમને અમને સિત્યાવીસ લાખ રૂપિયા નળવેરો આપી દીધો છે. આમાં ત્રણ કનેક્શન છે, ત્રણમાં કોકમાં દસમાં તમે કઈ રીતે આપ્યો છે તમે અમને એ જાણ કરો. અને આ વસ્તુ તમે દર વર્ષે આવવો જોઈએ તો એક હારે કેમ આવ્યો, એનું કારણ શું? અને આમાં માણસો રહેતા નથી જેટલા એ લોકોએ કનેક્શન આપેલા આમાં આપ્યું છે બિલ. હવે પબ્લિક નાનું માણસ છે એ કેવી રીતના ભરી શકે સિત્તાવીસ લાખ રૂપિયા?
પાણી આવે છે કે શું?
પાણી નળ કનેક્શન જ કાપી ગયા છે. અમને ખાલી ચાર દિવસનો ટાઈમ આપ્યો કે ચાર દિવસમાં તમે ભરી દો પૈસા, નકર કનેક્શન કપાઈ જશે. ચાર દિવસમાં કનેક્શન કાપી દીધા. હવે અત્યારે અમારે શું કરવું? હવે પાણી વગર હજી સુધી પાંચ વર્ષમાં બિલ જ નથી, હવે પહેલી વાર બિલ આવ્યું છે, સીધું સિત્યાવીસ લાખનું આવેલ છે.
બિલ આપ્યું જ નથી. સત્યાવીસ લાખ.
તો આપણે આનો હવે શું રસ્તો કાઢવો અમારે? હવે અમારે સોસાયટીમાં પાણી નથી અત્યારે. આ પાણી વગર માણસો શું કરે? આવાસ બનાવી છે, નો ડાઉટ, બહુ સારું છે, પણ આ વસ્તુ શું કામ છે કે પબ્લિકને હેરાન કરવા માટે? કે પબ્લિકનું તમે ધ્યાન રાખવા માટે તમે સારું કામ કર્યું, પછી તમે નકર કનેક્શન કાપી દે, પણ આવું બધું થાય એ બહુ સારું ન કહેવાય.
જે રીતના પબ્લિકના નળ કનેક્શન કાપવામાં આવી રહ્યા છે ને તેના જ કારણે પાણીની તંગી સર્જાય છે. કારણ કે પાંચ વર્ષથી આવાસ યોજના બનાવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે પાણી વગર મહિલાઓ છે તે પરે. બેન, પાણી વગર શું પરિસ્થિતિ હતી?
પાણી વગર તો કશું કામ થતું નથી. સવારમાં ઉઠે ત્યારથી તો રાત્રે સુઈ ત્યાં સુધી પાણી જોઈએ. અત્યારે ઘરના કામ એમને એમ પડ્યા અને છોકરાઓને સ્કૂલ ને બધું મૂકીને અમે અહીંયા આવ્યા છે હેરાન થવા. હવે સાહેબને એમ કહેવાનું કે આ વેરામાં થોડુંક અમને કંઈક રાહત કરી દ્યો. અમે નાના માણસ છીએ, અમને નાના માણસને તમે રહેવા માટે ક્વાર્ટર આપ્યા છે તો અમને કંઈક વ્યવસ્થિત આમાં અત્યારથી કઈ નથી આવ્યું.
બિલ આવતું હતું પાણીનું કે નહીં?
અમને ઓચિંતાનું એટલું બિલ આપ્યું અઠ્યાવીસ લાખ રૂપિયા. અમે નાના માણસ ક્યાંથી કાઢીએ?
કયો છો બેન?
મારું નામ ગીતાબેન છે, ભગીની ટાઉનશીપમાં. તો આવી રીતે સરકારે અમને ન્યાય આપશે કે નહીં આપે એ મને પેલા પ્રશ્ન કરો ને. અહીંયા અમને ન્યાય મળશે?
તમને અંદર જવા દીધા રજૂઆત?
જવા દે. અમને પેલા ન્યાય મળશે. આ મીડિયા વાળા આવ્યા, અમને ન્યાય મળશે. અમે ગરીબ માણસ રહીશી, બરાબર છે. બંધ મકાનના વેરા અમને આપી દીધા તો એને કલમો હાંકવાની હે કે અમારે હાંકવાની હે? એ એની ન્યાય કરવાનો કે અમારે કરવાનો? આ બંધ મકાનના વેરા અમને આપી દીધા. ગરીબ માણસ અત્યારે મકાન આપ્યા એટલા વેરો કોણ ભરી હગે? કોને ઘરમાં છતાં છતાં કાંઈ એટલા રૂપિયા કાઢી હગે?
અને રોડ રસ્તાય નથી, લાઇટું નથી. અમે આજે પાંચ વર્ષથી હેરાન થાય છીએ.
પાણી કા પાણી પાણી કાપી ગયા સાહેબ. પાણી વગરનું શું કરવું મારે? નાના નાના છોકરા છે.
તો તમે કઈ કયો.
પાંચ વર્ષથી આ ટાઉનશીપ અમને સોંપાઈ ગયો છે, અમને ક્વાર્ટર આપી દીધા છે, પણ છતાં અમારે રોડનું કામકાજ થયું જ નથી. દર વખતે મત લેવા બધા પહોંચી જાય છે, પણ રોડનું કામકાજ એમ કે આ ચૂંટણી થઈ જશે, ચૂંટણી થઈ જશે એમ જ કહેવામાં આવે છે.
પાણી ન બે દિવસથી કાપી ગયા છે અને આ રોડ તો અમારે આજ પાંચ પાંચ વર્ષથી અમે રજૂઆત કરવા છતાં અમારી કોઈ સાંભળી નથી. અમે કેટલી વાર લાઇટો માટે રજૂઆત કરી. અમારી જુવાન છોકરીઓ આવે તો પાણાના ઘા કરે છે. આગળ ચાર ચાર માળિયા ટાઉનશીપ ખડકી દીધી છે, એનો કોઈ નિકાલ કરી આવતા નથી. તે છતાં અઠ્યાવીસ લાખ રૂપિયા વેરો નાખ્યો છે. હવે અમારી પાસે અઠ્યાવીસ લાખ હોત તો અમે અહીં રહેવા શું કરવાના આવત? તો તો અમને અમારા પ્રાઇવેટ મકાન લઈને રહેતા આવડે જ છે અમને. અમે અહીંયા આવ્યા છીએ, અત્યારે અમારી પાસે એટલી મૂડી નથી કે અમે અઠ્યાવીસ લાખ રૂપિયા ભરી આવીએ.
અત્યાર સુધી વાર્ષિક વેરો આપતા નળ
કોઈ જાતની જાણ કર્યા વગર બે દિવસ પહેલા આવ્યા હતા, ખાલી કહી ગયા હતા કે તમારે અઠ્યાવીસ લાખ રૂપિયા ચોત્રીસ હજાર રૂપિયા વેરો તમે ભરી જાજો, નોય ભરો તો કપાઈ જશે. કાલ આવીને સીધા આવીને કાપીને વયા ગયા, કોઈ જાતની રજૂઆત નહીં. અત્યારે અમે અંદર જવાનું કહી છે તો અમને અત્યારે ના પાડે છે કે અંદર તમને જવા દેવામાં આવશે ને. તો અમારે
ના હવે Rajkot વાસીઓને રજૂઆત કરવી હોય તો કોર્પોરેશનમાં નહીં આવવા મળે, કારણ કે તેઓને બહાર જ ઉભા રાખે છે. વડીલ સમા મા સમાન જેવા લોકો અત્યારે અહીંયા આવ્યા છે રજૂઆત માટે.
દીકરાને છ મહિના ત્યાં કેન્સર છે, અટાણે નળીથી પ્રવાહી ઉપર છે. લે મેં વહુ એકલી શું કરે, મને તેડાવી એટલે એના હાટવીને હું એસી વર્ષ ડોહી આવી છું. અમને એમ થાય કે અમને બંગલા મળ્યા તો બંગલામાં તો અમે દુખી ને દારિયા નહીં, રોડ રસ્તા લાઈટું, આ કેમ રેવું?
જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, કહી શકાય કે જે માળીએ પોતાની વેદના છે તે રજૂ કરી છે. સૌથી મોટો સવાલ છે, ડેપ્યુટી મેયરનો વોર્ડ છે કે જ્યાં પાણીની પારાયણ છે તે શરૂ થઈ છે. એકી સાથે પાંચ વર્ષનું નળ કનેક્શનનું બિલ ફટકારતા લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે સૌથી મોટો સવાલ છે, જો ટાઉનશીપ હતી તો તેને દર વર્ષે કેમ બિલ નહોતું આપવામાં આવ્યું? જ્યારે સરકારી કચેરીઓ છે કે જેમાં કરોડોના બિલ બાકી છે, ત્યાં Rajkot મનપા પાંગરું કેમ સાબિત થાય છે તે પણ સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.